એ સમય હતો ત્યારે એજ્યુકેશન હતું નહીં કાંઈ, એટલે મજૂરી કરે, દીકરીને ઘરે લઈ આવે. દીકરી નાની એવી શું રસોઈ બનાવતી હશે, માં ધામમાં વહી ગઈ, એકલી દીકરી શું કરે? પણ એના પિતાજીની એવી લત લાગેલી દારૂની કે મજૂરી કરેલું જે પૈસા આવ્યા હોય ને એ બધા દારૂ પી જાય. સમય પછી સમય જાય છે, દીકરી દસ વર્ષની થઈ. એક દિવસનો સમય, એના પિતાજી માંદા પડ્યા, ખાટલે સૂતા છે. બે દિવસથી મજૂરીએ જવાયું નથી, મજૂરીએ જવાનું નહીં એટલે દારૂ લાવે ક્યાંથી? એટલે એની દીકરી ખાટલાની પાંગઠે બેસીને કહે છે કે બાપુ, તમને શું થયું? એટલે કહે છે કે કાંઈ નહીં દીકરી, કાંઈ નથી થયું. તો કે ના બાપુ, તમે બે દિવસથી સૂતા છો, તમને શું થયું છે? એટલે કહે છે કે બેટા, મજૂરીએ જવાનું નથી એટલે પૈસા આવ્યા નથી, પૈસા હોય તો દારૂ પીવું ને, આ દારૂ નથી પીધો ને ત્યાં રગે રગમાં એક તોયડું થાય છે. દીકરીને દયા આવી કે અરે મારા બાપુને દારૂ નથી મળ્યો, ઘરમાં કોઈ એવી ચીજ નથી કે જેનાથી દીકરી દારૂ લઈ આવે. પણ એની દીકરી જ્યારે નાની હતી ને એની માના ઘરેણા વેચીને એને ઝાંઝરી કરાવી હતી દીકરીને. એટલે નાની એવી દીકરી દસ વર્ષની, એને એમ થયું કે આ મારી ઝાંઝરી વેચી પૈસા લઈને મારા બાપુ માટે દારૂ લઈ આવું. આ દીકરી દોડી દોડી ગઈ સોની કાકાને ત્યાં. મહાજનને કહે છે કે કાકા, મને આના બદલે પૈસા આપો. ઝાંઝરી કાઢીને કહે છે કે આ ઝાંઝરીના બદલે મને પૈસા આપો. એટલે સોની કાકાએ તોડી એને જે પૈસા થતા હતા ને હાથમાં આપ્યા અને કહે છે કે દીકરી, તારે ઝાંઝરી કેમ વેચવી પડે છે? આવડી નાની એવી દીકરીને ઝાંઝરી કેમ વેચવી પડે? તો કે મારા બાપુને દારૂ પીવો છે ને એટલે. ત્યારે સોની કાકા કહે છે કે બેટા, પૈસા દેતા દેતા કહે છે કે બેટા, તારો બાપ જો દારૂ પીતા બંધ નહીં થાય ને તો આજ તો તું ઝાંઝરી વેચશો, પણ કાલ તારે તારી આબરૂ વેચવી પડશે. દીકરીને ખબર નથી કે આબરૂ શું કહેવાય. દીકરી તો પૈસા લઈને સીધી દારૂની દુકાને ગઈ છે, દારૂ લઈ આવી, એનો ફ્રોક હશે એમાં સંતાડી અને ઘરે લાવી. ઘરે લાવી એના પિતાજીને ગ્લાસમાં આપીને કહે છે કે લ્યો બાપુ દારૂ. દારૂ આપ્યો અને કહે છે કે બેટા, ક્યાંથી પૈસા લાવી? તો કે બાપુ, પેલા દારૂ પી લો, તમને સારું થઈ જાય. એના બાપે દારૂ પીધું.
પછી કે બેટા, પૈસા ક્યાંથી લાવી? તો કે બાપુ, મારી ઝાંઝરી હતી ને એને વેચીને લાવી છું. ત્યારે મારી દીકરીને ઝાંઝરી વેચી, મારા દારૂ માટે ઝાંઝરી વેચી, ત્યાં સુધી તો ઠીક છે, પણ દીકરી કહે કે બાપુ, આબરૂ એટલે શું થાય આબરૂ? એના પિતાને એમ કે કેમ? તો કે સોની કાકા પૈસા, હું ઝાંઝરી વેચવા ગઈ ને ત્યારે પૈસા દેતા હતા ને ત્યારે કહેતા હતા કે તારો બાપ જો દારૂ પીતા બંધ નહીં થાય તો આજ તો તું ઝાંઝરી વેચશો, પણ કાલ તારે તારી આબરૂ વેચવી પડશે. ત્યારે એના પિતાના બધા રૂવાડા ઊભા થઈ ગયા કે અરે, મારા માટે મારી દીકરીની આબરૂ વેચવી પડે? અને દારૂનો શીશો હાથમાં હતો ને ફળિયામાં કર્યો ઘા અને એની દીકરીના માથે હાથ મૂકીને કહે છે કે બેટા, આજથી નિયમ લઈ છું કે આજથી દારૂ બંધ કરું છું, કે તારે આ દારૂ માટે આબરૂ વેચવી પડે એ મને મંજૂર નથી. એક દીકરી એના બાપને દારૂ પીતો બંધ કર્યો. આ છે દીકરીમાં તાકાત. એ નારી શું ન કરી શકે?